મિત્રો, વાર્તામાં જેવું થયું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ યાર, તો ખોટું થશે. શું થયું જાણવા માટે આખો વિડીયો જોવો. મારું નામ શિલ્પા છે અને મારી ઉંમર છવ્વીસ વર્ષની છે. હું એક વિધવા છું અને યોગા ટીચર તરીકે કામ કરું છું. મને યોગા કરતા આવડે છે. મારા લગ્નને હજી એક વર્ષ જ થયું હતું કે અચાનક જ મારા પતિનું એક્સિડન્ટમાં અવસાન થઈ ગયું હતું. મિત્રો, મારા પર દુઃખનો ડુંગર તૂટી પડ્યો હોય એવું મને લાગે છે. લગ્નને એક વર્ષ પણ પૂરું ન થયું હોય અને આવી મોટી ઘટના બની અને હું ખૂબ જ તૂટી ગઈ હતી. જો મારા ગર્ભમાં સંતાન હોત તો કદાચ તેની માટે જીવન આગળ વધારી પણ શકત, પરંતુ મિત્રો, મારા નસીબમાં કંઈક બીજું જ લખ્યું હતું યાર. શું લખ્યું હોય તો મને નથી ખબર, પરંતુ મારા સાસુ સસરાએ મને સમજાવ્યું હતું કે હજી તું યુવાન છે, એટલે કે જવાન છે, એટલે તારે ફરીથી લગ્ન કરીને તારી જાતને સુખી કરવી હોય તો તું કરી શકીશ, એટલે તું આવા વિચાર લાવીને આગળ વધી શકાશો. અમે તને કોઈ પણ બંધારણમાં નહીં બાંધીએ. મિત્રો, તમને કહી દઉં કે આ વાર્તા સંપૂર્ણ કાલ્પનિક છે અને ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે જ બનાવવામાં આવેલી છે. ઓકે મિત્રો, વિડીયોમાં દર્શાવેલા પાત્રો અને સ્થળો અને ઘટનાઓ બધું જ કાલ્પનિક છે. ઓકે, આ વિડીયોનો હેતુ માત્ર દર્શકોને સમાજમાં સંબંધો અને સમજણ અને જીવનની નવી શરૂઆત અંગે પ્રેરણા આપવા માટે જ બનાવેલો છે. ઓકે, અહીંયા કોઈ પણ પ્રકારની અશ્લીલ, અપમાનજનક કે કોઈ ગેરકાયદેસર બાબત દર્શાવવામાં આવી નથી. તો મિત્રો, ચાલો હવે રસપ્રદ કહાની આપણી જે વાર્તા છે એ ફરીથી પાછી હતી એમ ચાલુ કરીએ. તો મિત્રો, વાત એમ હતી કે મારા પતિના મૃત્યુ પછી તો હું થોડાક સમય માટે મારા પોતાના માયકામાં રહી હતી, કારણ કે મિત્રો, મનનું ભારણ ઓછું કરવા માટે. અને પછી ત્યાર પછી તો મેં યોગા ક્લાસ પણ શરૂ કર્યા હતા, કારણ કે મને યોગ કરતા આવડે છે. પછી ધીમે ધીમે ઘણા બધા બાળકો અને યુવાનો પણ મારી પાસે આવવા લાગ્યા હતા. યોગા મારા માટે માત્ર રોજગાર નહીં, પરંતુ મારા મન અને શરીરને શાંત રાખવાનું સાધન પણ બની ગયું હતું. મિત્રો, મને બધા જ યોગ આવડે છે. તમારે શીખવા હોય તો કમેન્ટમાં કહેજો, હું શીખવાડીશ. ઓકે, એક દિવસ મારા ક્લાસની અંદર એક નાની એવી બાળકી આવી. તેની ઉંમર લગભગ આઠ નવ વર્ષની હશે. તેનું નામ શિવાની હતું અને તે ખૂબ જ મીઠી અને માસૂમ હતી. શિવાનીને તેના પિતા ક્લાસમાં લેવા અને મૂકવા માટે આવતા હતા અને તેમના પિતા કેશવ લગભગ ઓગણત્રીસ કે ત્રીસ વર્ષના હશે. અને મિત્રો, તે દેખાવમાં તો ખૂબ જ હેન્ડસમ અને સુંદર હતા અને સંસ્કારી પણ લાગતા હતા. તેણે મારા ઘરે આવીને કહ્યું હતું કે મારી દીકરીને યોગા શીખવા છે, શું તમે શીખવાડી શકો છો? મેં તમને સમજાવ્યું કે કાલથી ક્લાસમાં મોકલી દો અને ત્યાર પછીથી તો શિવાની રોજ આવવા લાગી હતી. એટલે પછી દરરોજ એ યોગા શીખતી હતી. યોગા ક્લાસે આવી અને ધીમે ધીમે મારી અને શિવાની વચ્ચે ખૂબ જ સારો સંબંધ બની ગયો હતો અને તેના પિતા પણ ક્યારેક તેને લેવા માટે આવતા હતા અને ત્યારે જ મારી સાથે વાતચીત પણ કરતા હતા. અને મિત્રો, હંમેશા સ્મિત સાથે જ બોલતા હતા, એટલે કે તેનું મોઢું હંમેશા હસતું જ રહેતું હતું, એટલે ખૂબ જ હેન્ડસમ લાગતા હતા. ધીરે ધીરે મારી અંદર કેશવ માટે માન અને આદર વધવા લાગ્યો હતો. એક દિવસ જ્યારે બધા જ વિદ્યાર્થીઓ ક્લાસમાંથી જતા રહ્યા હતા ઘરે, અને ત્યારે શિવાની મારી સાથે રહી ગઈ હતી. એટલે ત્યાર પછી તો મિત્રો, વાતમાં ને વાતમાં મેં તેને પૂછ્યું હતું કે બેટા, તારા ઘરમાં બીજું કોણ કોણ રહે છે?
તેને માસૂમતાથી કહ્યું હતું, હું ને મારા પપ્પા. મિત્રો, મને સમજમાં ના આવ્યું એટલે પછી હું થોડોક વિચાર કર્યો હતો અને પછી મેં પાછું ફરીથી પૂછ્યું હતું, અને તારા મમ્મી? એટલું સાંભળતા શિવાની રડવા લાગી હતી અને પછી તો તેણે ધીમેથી કહ્યું હતું, મેડમ, મારી મમ્મી ભગવાન પાસે ચાલી ગઈ છે. મારી આંખો ભીની થઈ ગઈ હતી. મને લાગ્યું હતું કે આ નાનકડી બાળકી અને તેના પિતા કેટલો મોટો સંઘર્ષ કરી રહ્યા છે. મિત્રો, મારાથી મોટી ભૂલ થઈ ગઈ કે મેં એની સામે પૂછી લીધું યાર, મને નહોતી ખબર. થોડી જ વારમાં તેના પપ્પા કેશવ આવ્યા. મેં તેમને અંદર બોલાવ્યા અને નાસ્તો આપ્યો હતો. અમારી નજરોમાં હોય અને તે ક્ષણ મારા હૃદયમાં એક અજાણી ખેંચાણ જન્મી હતી. વાત કરતાં કરતાં મેં તેમને મારા જીવનની વાત કરી હતી કે કેવી રીતે મારા લગ્નને એક વર્ષમાં જ મારા પતિનું અવસાન થયું હતું. અને મિત્રો, મારી આ વાત સાંભળીને કેશવ થોડોક ચૂપ રહ્યો હતો અને પછી ધીમેથી બોલ્યો થોડી જ વાર પછી કે મારી સ્થિતિ પણ તમારા જેવી જ છે, એટલે પછી મારી પત્ની પણ હવે નથી અને હું મારી દીકરી જ છીએ, અમે બંને છીએ. એક ક્ષણે અમારા મન વચ્ચે એક અજાણી સમજણ થઈ ગઈ હતી મિત્રો. અને એ પછી તો એવું થાય છે મિત્રો, તે તમે જાણશો તો ખરેખર મજા આવી જશે. પણ મિત્રો, એ પહેલાં આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. એક દિવસ કેશવે મને કહ્યું હતું, શું તમે અમારી સાથે બહાર ફરવા માટે આવશો? હું અને શિવાની બગીચામાં જઈ રહ્યા છીએ અને પછી કદાચ ફિલ્મ પણ જોવાની છે. મેં થોડુંક વિચાર કર્યો હતો અને પછી હા પાડી. અમે ગાર્ડનમાં ગયા અને ખૂબ જ મજા કરી હતી. પછી ફિલ્મ જોવા પણ ગયા હતા. ફિલ્મમાં એક સુંદર પ્રેમ કથા હતી. કેટલીક જગ્યા પર આંખોમાં આંસુ પણ આવી ગયા હતા મિત્રો, કારણ કે ઇમોશનલ થઈ ગયા હતા અને કેટલીક જગ્યા પર તો દિલ ધબકવા લાગ્યું હતું. ઘણી વાર ફિલ્મ જોયું હતું. પછી અમારી નજરોમાં ફિલ્મ પણ પૂરી થયા પછી અમે પાછા ઘરે આવ્યા હતા. પરંતુ એ રાત્રે મને ઊંઘ ન આવી મિત્રો, કારણ કે આખી રાત કેશવનો ચહેરો મારી આંખોની સામે જ રહ્યો હતો, એટલે કે ફરતો રહ્યો હતો. અને હવે તો ધીરે ધીરે કેશવ અને મારી વચ્ચે પણ નિકટતા વધતી ગઈ હતી, એટલે કે અમે એકાબીજાની આજુબાજુ એટલે કે હાવ પાસ આવવા લાગ્યા હતા. એક દિવસ કેશવે કહ્યું હતું, ચાલો આપણે બે દિવસ ફરવા માટે મહાબલેશ્વર જઈએ. મેં મંજૂરી આપી અને મહાબલેશ્વર ગયા હતા. ત્યાંના સ્થળો જોયા અને ખૂબ જ મજા કરી હતી. અને મિત્રો, તમને વાત કરું તો આખો દિવસ ફર્યા હતા. પછી અમે હોટલમાં રોકાયા અને શિવાની તો સાવકી થતી ગઈ હતી અને પછી તો ઊંઘી ગઈ હતી. પરંતુ હું અને કેશવ બંનેને ઊંઘ આવતી ન હતી, કારણ કે મિત્રો અમારો નજારો વારંવાર મળી રહી હતી. અને ધીમે ધીમે વાત કરતાં કરતાં કેશવ મારી પાસે આવીને બેઠા હતા અને પછી અમે ઘણી બધી વાતચીત કરી અને એકાબીજાના હાથ પકડીને શાંતિથી બેઠા રહ્યા હતા. અને એક ક્ષણે મને સમજાયું હતું કે અમે એકબીજાના દુઃખ અને એકલતાને સમજવા લાગ્યા છીએ, તો હવે અમારે થોડું ઘણું આગળ પણ કંઈક વિચારવું પડે. અને પછી તો સવારે જ્યારે શિવાની બાથરૂમમાં ગઈ ત્યારે કેશવ અચાનક મારી સામે ઘૂંટણીએ બેઠા હતા, જેવી રીતે એક છોકરો છોકરીને પ્રપોઝ કરે ને એવી સ્ટાઇલમાં. અને પછી કીધું, હાથમાં ગુલાબ લઈને કહ્યું હતું, શિલ્પા, મને તો તું ખૂબ જ ગમે છો, શું તું મારી સાથે લગ્ન કરીશ? હવે એ જ સમયે મિત્રો શિવાની બાથરૂમમાંથી બહાર આવી હતી હવે તમે વિચાર તો કરો યાર, શું થયું હશે. અને પછી તો સ્મિત કરીને બોલી, મને ઈશારો કર્યો હતો કે સ્વીકારી લ્યો. મેં પણ સ્મિત કરીને ગુલાબ લઈ લીધો હતો અને કેશવને ગળે લગાડી લીધો હતો. અને ત્યાર પછી અમે ત્રણેય ખૂબ જ ખુશ થઈ ગયા હતા. થોડાક દિવસ પછી અમારા લગ્ન પણ થઈ ગયા હતા. અને ત્યાર પછી તો મિત્રો, હું શિવાની અને કેશવની સાથે રહેવા લાગી હતી અને ફરીથી આ ઘરમાં, એટલે કે અમારા ઘરમાં ફરીથી ખુશીઓ આવી ગઈ હતી. થોડાક જ સમયમાં હું ગર્ભવતી પણ થઈ ગઈ અને એક સુંદર એવા પુત્રને જન્મ આપ્યો. શિવાનીને ભાઈ મળી ગયો હતો અને મને સારો એવો પતિ. અને પછી મારી જિંદગી તો ફરીથી રંગીન બની ગઈ હતી. મિત્રો, તમે શું માનો છો? શું મેં કેશવ સાથે લગ્ન કરવાનો નિર્ણય કર્યો એ સાચો હતો કે ખોટો? તમે જ કોમેન્ટમાં કહો. મિત્રો, આ જીવન આપણને ક્યારેક ક્યારેક બહુ મોટું એવું દુઃખ આપે છે, જે બધાની જિંદગીમાં હોય જ છે, પરંતુ એ જ દુઃખમાંથી નવી શરૂઆતનું એક બીજ પણ છુપાયેલું હોય છે. અને મિત્રો, આ શિલ્પા અને કેશવની વાર્તા આપણને શીખવે છે, એટલે કે આમાંથી શીખ મળે છે કે પ્રેમને બીજી તક આપવી જોઈએ. મિત્રો, જીવન ક્યારેય અટકતું નથી, તે આગળ વધે છે, એટલે આપણે પણ તેને આગળ વધારવું પડે અને કદાચ બધું સુંદર બને છે. મિત્રો, જો તમને આજની વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર, અવશ્ય કરજો યાર. મિત્રો, કાલે ફરી મળશું નવી વાર્તા સાથે, નવા અંદાજમાં, નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. અને તમારા ગુજરાતી મિત્રને પ્લીઝ બીજું કંઈ ન આપી શકો તો મિત્રો, એક લાઇક અને શેર અને કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો. ધન્યવાદ મિત્રો, આવજો. અને હા, તમને કહી દઉં ખાસ વાત, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી મિત્રો. ઓકે, ફક્ત કાલ્પનિક માટે જ બનાવવામાં આવે છે અને કાલ્પનિક છે. ઓકે, મનોરંજનના હેતુથી જ જોજો. ઓકે મિત્રો, દિલ ઉપર ના લેવું. કાલે ફરી મળીશું નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે, ધન્યવાદ.